આમ જય સિદ્ધિમાં. આજના નવા વ્લોગ વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જવાનું છે સરત ગામે જોગણી માતાને ત્યાં દર્શન કરવા. તો કન્ટિન્યુ અમારા વ્લોગ વિડીયોની અંદર જોડાઈ રહેજો. જય માતાજી મિત્રો. જય માતાજી મિત્રો. અમે હાલમાં આવી ગયા છે. ભાઈ બાકા બાઈક હાકી રહ્યો છે. જોઈ લો મિત્રો, આગળ ટ્રેક્ટર આવે છે, સાઈડમાં આગળ લગે કબ્બરની કબ ખુશી કાલ. તો મિત્રો, આ કમોડી ગામની નિશાળ છે. જોઈ લો મિત્રો, આ રોડે આવી ગયા. આવી ગયા છે કમોડી ગામમાં. કમોડી સરસ ગામ. જોઈ લો આ કમોડી ગામનો નજારો. જય માતાજી મિત્રો. હાલમાં ગણો ને કે કમોડીથી આગળ વળી ગયા છે મિત્રો. મિત્રો, અમે જે તમે જઈએ છીએ. આ સરત ગામના રસ્તો છે વળાંકો. જોઈ લો મિત્રો, કેવો છે રસ્તો? તમારી બાજુ કેવો રસ્તો? અને તમે રવિવારના દર્શન કરવા જાઓ છો મિત્રો, જરૂરથી કોમેન્ટ કરજો. અમે લાવતા રહીશું મિત્રો. તો અમારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરજો. gujarati vlog લાવીશું. છતાં કોઈ કહેવા ચાલે. જય માતાજી. એ આવી ગયા છે સરત ગામમાં. એ મિત્રો, એ આ સરત ગામનો રસ્તો, આ બુસ્ટર આખલો અમે લખ્યો છે મિત્રો. એ આ સરત ગામમાં આવી ગયા છે મિત્રો. મિત્રો, આપણે આવી ગયા છે સરત ગામમાં જોગણીમાને ત્યાં દર્શન કરવા. આ જોગણીમાનો નજારો જોઈ લો મિત્રો. હર રવિવારે ખૂબ પબ્લિક આવતી હોય છે મિત્રો. સરત આ છે જોગણીમાં દર્શન મિત્રો. મિત્રો, આ છે જોગણીમાનું ત્યાં દર્શન કરવા. જોગણીમાં ત્યાં દર્શન કરીને આવી ગયા સરત ગામમાંથી. તો તમને કેવો વિડીયો લાગ્યો કન્ટિન્યુ કોમેન્ટ કરજો. અને મિત્રો, આવ નવા વ્લોગ વિડીયો અમે લાવતા રહીશું. તમે કોમેન્ટ કરતા રહેજો, એમ કે ક્યાં અમે ફરીએ છીએ એની કોમેન્ટ કરજો, એટલે ત્યાં જઈને વિડીયો બનાવીએ. આવ નવા કોઈ ખરાબ વિડીયો નહીં આવે મિત્રો. જય માતાજી, સપોર્ટ કરજો.